કાલસર સેવા સહકારી મંડળીમાં ઉચાપત થયાનો ખાતેદારોનો આક્ષેપ. મંડળીના સેક્રેટરી નજીરમિયા ઉર્ફે મદનલાલ દ્વારા મંડળીમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખેડૂત ખાતેદારોએ લગાવ્યો આક્ષેપ. વર્ષ બે હજાર બારમાં કાલસર સેવા સહકારી મંડળી ફરચામાં ગઈ હતી. કાલસર સેવા સહકારી મંડળીમાં ખેડૂત ખાતેદારોની ખોટી લોનો ઉધારી હોવાની રજૂઆત. આશરે ચાલીસથી વધુ ખેડૂતોની જાણ બહાર નકલોમાં બોજા પાડી દેવામાં આવ્યાના કરાયા આક્ષેપ. કેટલાય ખેડૂતોને તેમની લોન બાબતે જાણ પણ નથી તેવા ખેડૂત ખાતેદારોના નામે લોન પાડી દેવામાં આવી. આશરે ત્રીસ લાખથી વધુ રૂપિયાના બોજા પાડી દેવાતા ખેડૂતોનો ભારે આક્રોશ સાથે હોબાળો મચાવ્યો. બે હજાર પાંચમાં સહકારી મંડળીમાં બોજા પડ્યા હતા અને બે હજાર સાતમાં સરકારે બોજ મુક્તિ કરી હોવા છતાંય ખેતેદારોના બોજ મુક્ત કરવામાં આવ્યા ન હતા. આ બાબતે મંડળીના સેક્રેટરી નજીરમિયા પઠાણ ઉર્ફે મદનલાલના જણાવ્યા પ્રમાણે મંડળી ફડચામાં ગયેલ છે, જો કોઈને અન્યાય થયો હોય મારા પર ફરિયાદો કરો તેવો જવાબ ખાતેદારોને આપવામાં આવ્યો. અહેવાલ સંજય ચુનારા, ખેડા, ઠાસરા.
જી, શું છે આપનો પરિચય?
મારો પરિચય બરકતુલ્લા અબ્દુલ મિયા શેખ, માજી સરપંચ.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એવી છે સાહેબ કે આ સેવા સરકારી મંડળીમાં લોન બે હજાર પાંચની કાઢી છે મારા ફાધરના નામની. ત્યાર પછી મેં બે વાર લીધી છે, બે વાર ભરેલી છે. મારી નો ડ્યુનો સર્ટી મારી જોડે છે. મેં ટેસ્ટ બેંકમાંથી લીધી છે અને પણ સેન્ટ્રલ બેંકમાં આપણે મારા પાપાના નામની લાઈન લોન ચાલુ છે. મારા પપ્પા મરી ગયા અને અત્યારે મારા નામની નોટિસ કાઢી છે અને કે આ પૈસા ભરવા જ પડશે. આ તદ્દન ખોટું થયેલું છે. મારી જોડે પ્રૂફ છે, એમનું લેટર આપેલું છે મારી જોડે, નો ડીનો સર્ટી. અત્યારે બે હજાર બાવીસમાં અમે પણ લોન ભરી છે.
જી, આપે પૈસા ક્યારે ભર્યા હતા અને ફરી કેમ નોટિસ આવી?
હા, એ સાહેબ, બે હજાર બાવીસમાં અમે પૈસા ભરી દીધા છે અને ફરી નોટિસ આવી છે બે હજાર પાંચની. બે હજાર પાંચમાં સાહેબ સરકારે બે હજાર સાતમાં માફ કરી હતી એ લોન, અત્યારે મને ભરાવવા માટે નોટિસ કરે છે.
આપને ખોટું થયું હોય તેવું લાગે છે?
બિલકુલ ખોટું. અને આવા તો કેટલા અન્ય કેસ છે કે બે હજાર પાંચમાં લોન માફ થયા પછી ભર્યા, લોકોના જોડે પૈસા ભરાયા છે, એ અધ્ધર પૈસા ખાઈ ગયા છે. એ પણ મારી જોડે પ્રૂફ છે સાહેબ.
જી, પૈસાની ઉચાપત થઈ હોય કોના દ્વારા કરવામાં આવી?
આ ચેરમેન
જી, કોણ છે ચેરમેન?
મદનલાલ.
ક્યાં રહો છો?
કાલસર.
જે શું શું ઘટના ઘટી છે અને શું સમસ્યા?
ઘટના એવી છે સાહેબ કે મેં ત્યાં લોન માફીમાં મેં નો ડ્યુનું સર્ટી આ લોકોએ સેવા સરકાર મંડળી આલી અને મેં બોજો મુક્ત કરાવી. ત્યાર પાછળ કાલસર સ્ટેટ બેંકમાંથી લોન લીધી, એમાં બી મેં પૈસા ભરી સાહેબ. અને ફરી અત્યારે બે હજાર બાવીસમાં મેં સેન્ટ્રલ બેંકમાંથી બી લીધી. મારી જોડે પૂરું છે બધા સાહેબ. એવું તો છે જ નથી સાહેબ કે મારા ઘરના સિક્કા મારીને મેં બોજો હટાવ્યો છે મામલતદારમાંથી, એટલે એમના સિક્કાથી જ મેં બોજો હટાવેલો છે.
પછી શું થયું?
અને અત્યારે મારા ઉપર બે લાખનું સત્તાણું હજારનું મારા પર નોટિસ આવી છે સેવા સરકારની મંડળીની.
આપના ખાતામાં કોઈ બોજો બોલે છે અત્યારે?
અત્યારમાં કોઈ બોજો નહીં, જમીન બી વેચી મારી સાહેબ, દોઢ વર્ષ થયું.
અને આ નોટિસ ક્યારે તમને મળી?
નોટિસ હમણાં ચાર દાડા પર બધાને મળી, આઠ દાડા પર.
આપને શું લાગે છે આમાં?
હે,
આમાં આપને શું લાગી રહ્યું છે?
કશું નહીં, કશું લાગતું નહીં. આ ભ્રષ્ટાચાર જેવું છે એક જાતના, અમારા ઉપર દબાણ કરીને પૈસા ભરાવે છે સાહેબ, બીજું શું છે? હા,
મંડળીમાં ઉચાપત થઈ હોય તેને લઈને
ઉચાપત થઈ નથી. મેં સાહેબને ડાયરેક્ટ ફોન કર્યો, સાહેબ કહે છે અમારી મંડળી ખોટમાં ગઈ છે, તમારે અમારા જોડે અમારી જોડે ચોપડા હતા. મેં સાહેબને એ બી પ્રશ્ન કર્યો કે ખોટ ગઈ હોય તો તે માટે અમને મારી નાખવાના છે, અમારા ઉપર બોજા નાખવાના છે, પૈસા લેવાના છે. મેં એવું કીધું ઇન્સ્પેક્ટર સાહેબને ઉમરેઠની અંદર ફોન પર વાત કરી છે. નોટિસ આવી તે જ દાડે.
આપના ડેરીના ચેરમેન કોણ? સેક્રેટરી?
મદનલાલ હતા, તે વખતે હસમુખભાઈ હતા, બધા જ હતા એ લોકો.